નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. દર વર્ષે દેશભરમાં ગણેશ ચતુર્થી ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશ જેઓ હિન્દુ શાસ્ત્રો પ્રમાણે પ્રથમ ભગવાન ગણાય છે. ગણેશ ઉત્સવની ઉજવણી બધા અલગ અલગ રીતે કરતા હોય છે, ત્યારે અમરેલી ચિત્તલ રોડ પર આવેલ તપોવન મંદિરમાં મહાદેવ યુવક મંડળ દ્વારા ગણપતિ ઉત્સવનું આયોજન કરે છે. આ આયોજનમાં ખાસિયત એ છે કે ત્યાંના રહેવાસી બાળકો દ્વારા આ ભગીરથ કાર્યને કરવામાં આવ્યું છે. ભગવાન ગણેશની કૃપાથી ખૂબ જ સરસ અને ઉદાહરણરૂપ કાર્ય કરવામાં આવેલ છે. વિશેષ રૂપે ત્યાંના રહેવાસી મિત ઉનડકટ, આદિત્ય ભટ્ટ, સાગર તેરૈયા, ધ્રુવિત થડેશ્વર, મિત તેરૈયા આ પાંચ બાળકો દ્વારા આ ગણપતિ ઉત્સવનું ખૂબ જ સરસ આયોજન કર્યું. ગણપતિની મૂર્તિથી લઈને શણગાર સહિતની ખૂબ જ સરસ આયોજન આ બાળકોએ કર્યું છે, જેમાં બાળકોને સોસાયટીના સહકાર તેમજ ત્યાંના રહેવાસી રામભાઈ ગટુદાદા ગોર તેમજ તપોવન મંદિરના પૂજારી શ્રી સર્વના સાથ સહકારથી આ કાર્ય કરવામાં આવ્યું છે. ગઈકાલના રોજ નાયબ મુખ્ય દંડક ધારાસભ્ય કૌશિકભાઈ વેકરિયા તેમજ સંજય રામાણી સહિતના તેમજ બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ધારાસભ્ય કૌશિક વેકરિયાએ આ બાળકોને ઉમદા કાર્ય માટે પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ ભટ્ટ આદિત્ય છે અને આ બધે અમે બધે છીએ મહાદેવ યુવક મંડળ. આ અમારું ગણેશ ચતુર્થીનું બીજું વર્ષ કરીએ છીએ અમે બધા. અમે કુલ 6 દિવસનો ફાળો કર્યો છે અને અમે બધે જેટલા ઊભા છીએ એ બધી જગ્યાએ ફાળો કરવા ગયા હતા. બહાર દુકાનથી લઈને ગલીઓમાં પણ આખું સાઈનગર એમ બધું કવર કરીને પછી અમે ગણેશ ચતુર્થીનું કર્યું છે. સૌ પ્રથમ અમે પેલા મૂર્તિ બુક કરાવી આવ્યા, પછી મંડપનું કર્યું, લાઇટિંગનું કર્યું, પછી ડિઝાઇનનું ને એવું બધે કર્યું, એવું બધું કર્યું છે અમે લોકોએ. અમે ગયા વર્ષે અમે બધાએ ખાલી બેઠા હતા, બેસવા બેસવા અમે વિચાર આવ્યો કે હવે ગણેશ ચતુર્થી પાસે આવે છે તો કે શું કામ નહીં આપણે ગણેશ ચતુર્થી કહીએ. વાતમાંથી વાત નીકળી, પછી અમે બધાએ પ્લાનિંગ કરી કે ગણેશ ચતુર્થી ક્યારે કરવી છે, કેવી રીતે કરવી છે, ફાળો ક્યારથી લેવા જવો છે, ડેકોરેશનનું શું છે, મંડપનું મૂર્તિનું શું કરવા જવું છે. વાતમાંથી વાત નીકળી, પછી બાપાનું હતું કે બાપા આવે, બાપાનું મન હતું, અમારું મન હતું, એટલે ગયા વર્ષે પણ બાપા આવ્યા હતા અને આ બીજું વર્ષ છે બાપાનું, આજ વર્ષે પણ બાપા આવ્યા છે.
મિત ઉનડકટ છે. અમારું આખું ગ્રુપ છે. અમે પહેલાં આટલા બધા જણા નહોતા, પછી જેમ જેમ વરસ વધ્યું છે, ગયા વખતે અમે 4 કે 5 જણા જ હતા, આજ વખતે વધી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ગયા વખતે દાદાની ઈચ્છા હતી એટલે દાદા આવી ગયા હતા. આજ વખતે પણ એમની ઈચ્છા છે અને અમારી બધાની ઈચ્છા અને મહેનતના કારણે દાદા પાછા બીજે વર્ષ અમે બિરાજ્યા છે દાદાને. અને હમણાં ટૂંક સમયમાં અમે સત્યનારાયણની કથાનું પણ આયોજન કરવાના છીએ, દાંડિયા રસનું પણ આયોજન કરેલ છે બધાએ. અને બધી માસી, દીદી, બહેનો, મોટી બહેનો, નાની બહેનો, આંટીઓ, બધાની મમ્મીઓ, બધાનો ખૂબ સારો સહકાર મળ્યો છે અમને. બધા ભાઈઓનો, બધા જે ગટુ દાદા છે, આ દાદા છે, બધાનો સહકાર બહુ સારો મળ્યો છે. એમના કારણે અમે દાદાની એટલી સારી સેવા કરી રહ્યા છીએ અને એવી આશા છે કે આવનાર વર્ષોમાં પણ આવી સેવા કરતા રહીએ.
મારું નામ જયદીપભાઈ વ્યાસ, તપોવન મંદિર સાંઈનગર તરફથી મહાદેવ યુવક મંડળના આ બધા બાળકોએ ગણેશ ઉત્સવનું આયોજન કર્યું છે. અમારા બધાના સોસાયટીના મેમ્બરોના સહકારથી ઘણી બધી મહેનત કરી છે આ બાળકોએ અને જેટલો થયો એટલો ફાળો ઉઘરાયો અને બધાના સાથ સહકારથી આ સરસ મજાનું ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.